નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ગત શુક્રવારના દિવસે Myanmar અને થાઈલેન્ડની ધરતી પર એક જોરદાર ભૂકંપ ત્રાટક્યો મિત્રો, જેની તીવ્રતા હતી 7.7ની. આજથી 24 વર્ષ પહેલાં એટલે કે 26મી જાન્યુઆરી 2001ના દિવસે ભારત દેશના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં પણ આવો એક જોરદાર ભૂકંપ ત્રાટકેલો હતો, જેની તીવ્રતા પણ 7.5ની આજુબાજુની હતી. આ જે ભૂકંપ હતો એની તીવ્રતાને કારણે ગુજરાતના 33 જિલ્લામાંથી 20થી 23 જિલ્લામાં જોરદાર અસર થયેલી હતી અને અમદાવાદ જિલ્લામાં સ્થિત ઘણી બધી બિલ્ડિંગો પણ ધરાશાયી થયેલી હતી અને હજારો લોકોના મૃત્યુ થયેલા હતા. એ જ પ્રકારે તાજેતરમાં ગયા શુક્રવારના દિવસે Myanmar અને થાઈલેન્ડની ધરતી પર એક જોરદાર ભૂકંપ થયો, જેની તીવ્રતા 7.7ની હતી. આ તીવ્રતાના ફોટો અને વીડિયો તમે જોયેલા હશે, જેમાં ઊંચી ઊંચી બિલ્ડિંગો સેકન્ડોના સમયે જમીનદોસ્ત થઈ. અને સાથે જ આપણે વાત કરીએ તો એક જે બિલ્ડિંગો હતી, બિલ્ડિંગોના ઉપર સ્વિમિંગ પુલમાંથી પાણી નીચે પડતા પણ તમે જોયા હશે. યુએસ ઇન્ટેલિજન્સનો દાવો છે કે આ જે ભૂકંપ આવ્યો એમાં 10,000 કરતાં વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવેલો છે. વાત કરીએ ભૂકંપ કઈ રીતના આવે તેના વિશે, તો જ્યારે જમીનની બે પ્લેટો હોય, પ્લેટો એકબીજા સાથે ટકરાશે ત્યારે ધ્રુજારીનો અનુભવ થશે અને સામાન્ય રીતે એને ભૂકંપ આવ્યો એમ કહી શકાય. જ્યારે એ પ્લેટો દરિયાની અંદર ટકરાશે તો દરિયાનું પાણી હશે એ બહાર જમીન ઉપર આવશે, એટલે એને સુનામી તરીકે ઓળખી શકાય છે. બીજી વાત કરીએ ભૂકંપ કઈ રીતના આવી શકે તેના વિશે, તો જ્યારે જમીનની અંદર રહેલો જે લાવા હોય, જ્વાળામુખીનો લાવા બહાર આવવા માટે પ્રયત્ન કરશે, પણ ક્યારેક એની ઉપરની જે સપાટી હોય, પૃથ્વીનો પોપડો, એ મજબૂત હોવાને કારણે લાવા બહાર આવી શકતો નથી. તો એ લાવા શું કરશે? એ પોપડાને હલાવશે, એટલે ભૂકંપ આવ્યો તરીકે દર્શાવાય છે. મિત્રો, હમણાં તાજેતરમાં Myanmar અને થાઈલેન્ડની ધરતી પર જે 7.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, તે ભૂકંપમાં ઘણા બધા લોકોના ઘર નાશ થયા. એટલે ત્યાંની મ્યાનમારની સરકાર, અત્યારે મ્યાનમારમાં ગૃહયુદ્ધની પરિસ્થિતિ છે. ગૃહયુદ્ધની પરિસ્થિતિ હોવાને કારણે ત્યાંની સરકાર નથી, ત્યાંની જે સત્તા છે અત્યારે સેનાના હાથમાં છે અને સેનાના જે વડા છે એ વિશ્વભરમાંથી મદદની અપીલ કરેલી છે, જેના માટે ભારતે ઓપરેશન બ્રહ્મા લોન્ચ કરેલું છે. અને ઓપરેશન બ્રહ્મા અંતર્ગત ભારતે 15 ટન જેટલી રાહત સામગ્રી Myanmar અને થાઈલેન્ડમાં મોકલવાની કરી છે. ભવિષ્યમાં પણ ભારતના વિદેશ મંત્રાલયે જાણ કરેલી છે કે તે બંને સરકારોના કોન્ટેક્ટમાં છે અને જો હજી વધુ મદદની જરૂર થશે તો વધુ મદદ મોકલવામાં આવશે. મ્યાનમારથી લઈ અને થાઈલેન્ડની રાજધાની બેંકોક સુધી આની સૌથી વધુ અસર જોવા મળી. મિત્રો, ભારતના પૂર્વીય રાજ્ય એટલે કે જે સેવન સિસ્ટર તરીકે ઓળખી શકાય છે, એ સેવન સિસ્ટર તથા બાંગ્લાદેશમાં પણ હળવા આંચકા અનુભવાયા હતા, પણ એનાથી કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, ભૂકંપની તીવ્રતા માપવા માટેના સાધનને રિક્ટર સ્કેલ કહે છે. રિક્ટર સ્કેલ ઉપર આપણે જાણી શકીએ કે ભૂકંપની તીવ્રતા કેટલી છે તેના વિશે. સામાન્ય આ તીવ્રતા 7.7ની હતી. 7.7ની તીવ્રતા એ ઘણી ખૂબ વિશાળ તીવ્રતા કહી શકાય.
આ તીવ્રતાનું જો તમે અવલોકન કરવા માગતા હોય તો જે 2001માં કચ્છમાં ભૂકંપ આવેલો હતો, એ કચ્છમાં એક સ્મૃતિવન કરી એક જગ્યા બનાવેલી છે, એની અંદર તમે ભૂકંપનો અનુભવ કરી શકો અથવા 2001માં જે ભૂકંપ આવ્યો એમાં કેટલો વિનાશ થયો હતો, કેટલા લોકોના મોત થયા હતા એ બધું દર્શાવેલું છે. તો ત્યાં આગળ જઈ અને તમે આનો અનુભવ કરી શકો. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી ગયા શુક્રવારના દિવસે Myanmar અને થાઈલેન્ડની ધરતી પર 7.7ની તીવ્રતાનો એક જોરદાર ભૂકંપ ત્રાટક્યો, જેમાં હજારો લોકોના મૃત્યુ થયા. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકોએ એમાં જીવ ગુમાવ્યો એ દરેકને ભગવાન એમની આત્માને શાંતિ અર્પે.